તો મિત્રો, પહોંચી ગઈ છું સાયકલ લઈને મનાલી. અરે ના ના ના, સાપુતારા. આ છે આપણા ગુજરાતનું સાપુતારા. તમે વ્યૂ જો, કઈ ન ઘટે. એટમોસ્ફિયર એટલું મસ્ત ને કે તમે વાત જવા દો. અહીંથી જવાનું મન જ નથી થતું. એમ થાય જોયા જ કરું, જોયા જ કરું. લાગે આ સ્વર્ગ જ છે. લાગતું નથી, છે જ તે સ્વર્ગ જ છે. અને મિત્રો, જીવનમાં એકવાર તો છે ને તમે સાપુતારા આવજો. અરે હું સાયકલ લઈને પહોંચી ગઈ યાર, તમે લોકો આમ નામ ન આવી શકો. તો આ અદ્ભુત નજારાનું વર્ણન તમને શબ્દમાં તો નહીં કરી શકું, પણ આ ગુજરાતના કાઠિયાવાડની દીકરીએ આજે તમને જો આ મસ્ત વ્યૂ દેખાડ્યો છે મિત્રો, તો એક ફોલો તો કરી દેજો, લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. તો ચાલો, આપણે હવે સાયકલ ચલાવવાની છે. આપણી મંજિલ હજી થોડીક આગી છે, તો ચાલો આપણે હવે આપણી સાયકલ યાત્રા છે કન્ટિન્યુ કરશું. હર હર મહાદેવ, જય જય ગરવી ગુજરાત.